નર્મદા નદી કિનારે આવેલા ઇન્ટેકવેલથી માતરિયા તળાવ સુધી નવી ચૌદસો એમએમ વ્યાસની એમએસ પાઇપલાઇન નાખવાનું કાર્ય પ્રગતિ હેઠળ છે. હાલમાં પાઇપલાઇનનું ક્રોસિંગ, ફ્લશિંગ અને ટેસ્ટિંગ ચાલી રહ્યું હોવાથી મુખ્ય લાઇનમાંથી પાણી લેવાનું તાત્કાલિક બંધ રાખવું જરૂરી બન્યું છે. ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલે આ અંગે માહિતી આપતા જણાવ્યું કે, બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી માતરિયા ઇન્ટેકવેલ ખાતેથી પાણી ઉપાડવાનું બંધ રહેશે. આ સમય દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં નિયમિત બે સમયના બદલે માત્ર એક સમય પાણી આપવામાં રહેશે. નાગરિકોને જરૂરી પાણીનો સંગ્રહ કરવા, પાણીનો કસરપૂર્વક ઉપયોગ કરવા, બિનજરૂરી વેડફાટ ટાળવા અને આ કામચલાઉ વ્યવસ્થામાં સહકાર આપવા અપીલ કરવામાં આવી છે. કામગીરી પૂર્ણ થયા બાદ સત્તર ફેબ્રુઆરીથી શહેરમાં નિયમિત પાણી પુરવઠો પૂર્વવત કરવામાં આવશે.
અ, ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરીજનોને પાણી પૂરું પાડવા માટે અમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી અ, પ- પાણી લેવામાં આવે છે. અમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી માતરિયા તળાવ ભરવા માટે લગભગ વીસેક વર્ષ અગાઉ આરસીસીની પાઇપલાઇન મોટા ડાયામીટરની નાખવામાં આવેલ હતી, પરંતુ સમય જતાં એ પાઇપલાઇન અ, અમુક અમુક જગ્યાએથી લીકેજ થવાના કારણે એ પાઇપલાઇન બદલવાની જરૂરિયાત હતી. સાથે સાથે ગેલવાળો જે રોડ બની રહ્યો છે એના રોડના કામમાં પણ વારે વારે એ પાઇપલાઇન લીકેજ થતી હતી. અત્યારે સરકારશ્રી તરફથી જીયુડીસી મારફત અમલેશ્વર બ્રાન્ચ કેનાલથી માતરિયા તળાવ સુધી એમએસની આઠસો ડાયામીટરની, ચૌદસો ડાયામીટરની પાઇપ અ, નાખવાની કામગીરી લગભગ નેવું ટકા પૂરી થયેલ છે. પરંતુ આ કામગીરીની અંદર શ્રવણ ચોકડી ઉપર પુશિંગની કામગીરી અને ચારેક જગ્યાએ જોઈન્ટ મારવાની કામગીરી બાકી રહેલ છે. જે કામ પૂરું થશે એટલે આ પાઇપલાઇન અ, ઉપયોગમાં આવશે અને અ, બ- માતરિયા તળાવ ભરવામાં સરળતા રહેશે. આ કામગીરી કરવા માટે જૂની જે પાઇપ ચાલી રહી છે, પાઇપ પાણી આવી રહ્યું છે, એ લાઇન બંધ કરવી જરૂરિયાત હોવાના કારણે નગરપાલિકા દ્વારા તારીખ બારથી સોળ દરમિયાન આ જૂની પાઇપલાઇન બંધ રહેવાના કારણે કેનાલમાંથી પાણી લઈ શકાશે નહીં અને અત્યારે જે માતરિયા તળાવમાં સંગ્રહિત પાણી છે એમાંથી જ નગરના નગરજનોને પાણી પૂરું પાડવું પડશે, જેના કારણે બીજી કોઈ તકલીફ ઊભી ના થાય એ માટે ચાર દિવસ માટે એક ટાઈમ પાણી કરેલ છે અને સત્તર તારીખથી રાબેતા મુજબ પાણી આપવામાં આવશે.